બુલેટિનમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણના માખણિયા પરા વિસ્તારના ખેતરમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી ફરી વળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગટરના પાણી ભરાઈ જતા ખેતરમાં અવરજવરનો રસ્તો બંધ થઈ ગયો છે. ખેડૂતોએ ધારાસભ્ય કિરીટ પટેલને આ અંગે રજૂઆત કરતા Kirit Patel પાલિકાના ચીફ ઓફિસર અને ભૂગર્ભ ગટરના એન્જિનિયરની સાથે અહીંયા પહોંચ્યા હતા અને ટ્રેક્ટરમાં બેસીને ખેતરમાં ભરાયેલા પાણીનું નિરીક્ષણ કર્યું હતું. ખેતરમાં ગટરિયા પાણી ભરાઈ જવાથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. તાત્કાલિક ધોરણે ખેતર અને રસ્તા પર ભરાયેલા ગટરનું પાણી દૂર કરવા અને પાક નુકસાનીનું વળતર આપવા માટેની માંગ કરી છે.
કે અમારે દર સાલ 20થી 25 હજારનો વીઘે ખર્ચો કરવો પડે છે. એ પ્રમાણે અમે આજે લગભગ 60થી 70 લાખ રૂપિયા ખર્ચો કરી ચૂક્યા હોઈશું. અને ઉનાળામાં બીજું કે અમારા ખેતરની આજુબાજુ આ લોકો ખૈયો નાખે છે, સળગી જાય છે, એનાથી પાક પણ અમારો સળગી જાય છે અને કોઈ રસ્તા અમને આપેલા નથી. અને હાલમાં પાકની સ્થિતિ બિલકુલ ફેલ છે, પાણી ભરાઈ ગયેલું છે અને અમે ધારાસભ્ય શ્રી કિરીટભાઈને બોલાયેલા છે અને અમને રજૂઆત કરીને બતાવ્યું છે અને કીર્તિભાઈ આવ્યા છે અને જે ચીફ ઓફિસરને એમને બધું બતાવ્યું છે અને રજૂઆત કરી છે. અને અમારી માંગ છે કે અમારે સત્વરે અમને પાકનું વળતર આપે અને સત્વરે હાલ તાત્કાલિક તળાવનું પાણી બંધ કરે.
એ બાબતે આજરોજ એમએલએ સાહેબે જે રીતે કીધું છે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એને સરકારી ધારાધોરણ પ્રમાણે જે કંઈ વળતર ચૂકવવાનું સરકારશ્રીના નિયમ પ્રમાણે થશે એ પ્રમાણે નગરપાલિકા પણ ચૂકવવામાં આવશે. તેમજ ભવિષ્યમાં આવી બીના ના બને એના માટે આગોતરું આયોજન કરેલું જ છે અને આ ટ્રીટ થયેલું પાણી આગળ બીજી દિશામાં લઈ જવા માટેની પાઇપલાઇનનું કામ પણ જીયુડીસી દ્વારા એનું વર્ક ઓર્ડર આપેલો છે, એ કામ પણ જલ્દી શરૂ થાય. તેમજ ચોમાસાના સંજોગોમાં પાણી ફેલાય નહીં એના માટે નજીકમાં એક બીજું એક કૃત્રિમ તળાવ બનાવવા માટે સરકારશ્રીમાં માંગણી કરી જમીન મેળવી તળાવ બનાવવામાં આવશે.
જે હાલ પાણી આવી રહ્યું છે એ પાણી બંધ કરવા માટે જે પારી બનાવવાની છે, પાર બનાવવાની છે, એના માટે ચીફ ઓફિસરે તાત્કાલિક જેસીબીને એના ડ્રાઈવરને બોલાવી અને સૂચના પણ આપી છે અને કાલ સવારથી એ કામ ચાલુ થઈ જશે, એટલે હાલ પૂરતી ખેડૂતોને રાહત થવાની છે. પરંતુ આનું ઝડપીમાં ઝડપી કાયમ માટે નિરાકરણ આવે એના માટે શું કરી શકાય એના માટે આગામી સમયમાં અમે કલેક્ટરશ્રી, ચીફ ઓફિસર અને ખેતીવાડીના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા કરીશું.